માં બેસાડી. બ્લોગમાં બને રહેજો મિત્રો. આપણે ડીસાનું લોકેશન પણ તમને બ્લોગમાં દેખાડી. હાય મિત્રો, આ છે ડીસાવાળો હાઈવે, હું તમને દેખાડી દઉં. ચાલો, આ છે ડીસાવાળો હાઈવે અને આ બાજુમાં આવેલી છે રઘુવંશી ઢાબા હોટલ. કોઈ દિવસ આવો તો અહીંયા રોકાજો. ચા નાસ્તાનું પણ આયોજન છે. ટાઈમ નથી થયો એટલે બધું ખાલી છે. મિત્રો, આપણે આવી ગયા છીએ આખોલ ચોકડી. તમને દેખાડી દઉં, બ્લોગમાં બન્યા રહેજો. આ રોડ છે થરાદ જાય અને આ જે સામે છે ભીલડી જાય અને આ છે પાલનપુર. મિત્રો દેખો, અને આ છે એ ધાનેરા જાય. આ સર્કલ. હા. જય બાબારી, જય બાબા, જય બાબા, જય બાબા. મિત્રો દેખો, રામદેવપીરે જઈ રહ્યા છે મિત્રો, રામાયણ સ્વામીના દર્શન કરવા, દર્શન કરવા જઈ રહ્યા છે. ચાલો. ડીસાથી નીકળી ગયા છીએ અને વરસાદ ચાલુ થઈ ગયો છે. ડીસાથી ભીલડિયામાં આવી ગયા છીએ. દેખો મિત્રો, વરસાદ ચાલુ છે. સામે HP petrol pump છે. હવે ઘરે જવા નીકળ્યા છીએ રિટર્ન. એ વરસાદ ચાલુ છે મિત્રો.
આના કરતાં કરતાં આપણે શિહોરી પહોંચી ગયા. હા, જો શિહોરીમાં પણ વરસાદ ચાલુ થઈ ગયો.